નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે હું તળાજા છું. આપણે 3 વાગ્યા જેવો સમય થયો છે, તો વરસાદ શરૂ છે. બહુ સારો વરસાદ આવ્યો છે. 10 મિનિટમાં જોઈ શકો છો, નીચે પાણી આવેલું જાય છે. તો જે લોકો વિડીયો જોવે બધા કોઈ પણ જિલ્લામાંથી જોતા હોય તો જેને વરસાદ હોય લખવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં લખો આ અમારે વરસાદ છે, કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. બીજું ઈ તો વધારે આપણે કઈ કહેતા નહીં. જોઈ શકો 10 જ મિનિટમાં એટલો વરસાદ આવે, અડધી કલાક હોય તો કેટલું કેટલું પાણી થઈ જાય. તો વરસાદ અનિયમિત છે. આમ જોઈ તો પડે છે તો 5 થી 10 મિનિટ જ પડે છે, વધારે નથી પડતો. વધારે પડે તો જેટલી આપણે શું કહેવાય આગાહી પ્રમાણે છે તો સારો વરસાદ ગણાય. જોઈ શકો છો ફક્ત 7 થી 8 મિનિટમાં એટલો વરસાદ પડ્યો છે. આગળ આપણે આનો વિડીયો બનશે એ પણ આવશે. તો બીજું એ આપણે રોજ કહીએ છીએ વૃક્ષ વાવવાનું. વૃક્ષ વાવશું તો આ રીતે અનિયમિત વરસાદ ન થાય એ ખાસ નોંધણી લેજો. વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં બધાય. જોઈ શકો છો આપણે વાયસોકમાં ઉભા છીએ, તળાજા. તળાજા વાયસોક જોઈ રહ્યા છો તમે, વરસાદ પડી રહ્યો છે.
એ વચ્ચે ન બોલતા હો કોઈ.
તળાજામાં વરસાદ શરૂ, 3 વાગ્યા મોટા છાંટે. જોરદાર વરસાદ શરૂ તળાજા વાયસોક. તળાજામાં વરસાદ શરૂ છે અત્યારે, 3 વાગ્યા છે. 3 મિનિટમાં એટલો વરસાદ, 3થી 4 મિનિટ. 3થી 4 મિનિટ.
5 મિનિટમાં જોરદાર વરસાદ, પાણી પાણી થઈ ગયું છે, જોઈ શકો છો. 5 જ મિનિટ. ફક્ત 5 મિનિટમાં. જોઈ શકો છો. 5થી 6 મિનિટમાં જોરદાર વરસાદ. તળાજા. તળાજામાં વરસાદ શરૂ બપોરનો.